નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ગુજરાતી ભરતીના સમાચાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, મહત્વની એક બહાર ભરતી પાડવામાં આવી છે. મિત્રો, સુરત મહાનગરપાલિકામાં ભરતી પાડવામાં આવી છે. મિત્રો મિત્રો સંપૂર્ણ વિડીયો જોઈએ આગળ. એના પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, ત્યાંથી મિત્રો સરકારી યોજના, સરકારી ભરતી કે ગુજરાતી સમાચારની અપડેટ નોટિફિકેશન તમારા મોબાઈલ પર પડે. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી સુરત મહાનગરપાલિકાની ભરતીની. સુરત મહાનગરપાલિકા વિશે વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકા સંચાલિત જુદા જુદા અર્બન હેલ્થ સેન્ટરો તથા અર્બન હેલ્થ સેન્ટર અને મેટરનિટી હોમ માટે માનદ તબીબીની ક્રમ એકથી છની વિગત સ્નાતક પદવાળી જગ્યાએ માટે પ્રતિમાસ રૂપિયા ચાર હજાર તથા અનુસૂચિત પદવાળી જગ્યાઓ માટે રૂપિયા છ હજારની માનદ વેતન પસંદગી યાદી પ્રતીક્ષા યાદી બનાવવાના હેતુસર નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધીમાં ઓફિસ સમય દરમિયાન room number seventy five, office superintendent, મધ્યસ્થ કચેરીથી ઓફિસથી પહેલા માળ, સુરત મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે નિયત ફોર્મ અરજી મંગાવવામાં આવેલી છે. મિત્રો મિત્રો જોઈએ કેટલી કઈ ભરતી છે ને કેટલી ભરતીની લાયકાત છે. મિત્રો, વાત કરવામાં આવે તો જગ્યાનું નામ છે માનદ ડર્મેટોલોજિસ્ટની સંખ્યા છે મિત્રો એક. લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો એમડી કરેલું હોવું જોઈએ અથવા ડીવીડી. માનદ પીડિયાટ્રિશિયન એટલે એમાં પણ મિત્રો સાત જગ્યાઓ છે. મિત્રો, એમડી પીડિયાટ્રિશિયન કરવું જોઈએ. માનદ ફિઝિશિયન મિત્રો જગ્યા છે બે, એમાં પણ એમડી મેડિસિન કરવું હોવું જોઈએ. મિત્રો, ગાયનેકોલોજિસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો કુલ સંખ્યા છે મિત્રો છ જગ્યાઓ પર ભરતી છે. મિત્રો, એમડી ડીજીઓ કરેલું હોવું જોઈએ. મિત્રો, ઓપ્થેલ્મોલોજિસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો બાવન જગ્યાઓ પર કુલ જગ્યાઓની ભરતી છે. મિત્રો, post graduate diploma holder in ortho ophthalmology અથવા ડિગ્રી હોલ્ડર. ઓર્થોસર્જન વિશે વાત કરવામાં આવે તો મિત્રો તેમાં પણ બાવન જગ્યાઓ છે. મિત્રો, એમએસ હોવું જોઈએ. મિત્રો, અહીં મિત્રો સુરત મહાનગરપાલિકા વિશે વાત કરવામાં આવે તો નોંધ લખવામાં આવે છે, ઉમેદવારો અરજી સાથે નીચે મુજબના પુરાવાની પ્રમાણિત નકલ સામે કરવાની રહેશે. મિત્રો, ત્યાં તમારો અપડેટ કરતા આવ્યો મિત્રો મોબાઈલ ત્યાં નકલ. ઉંમરના પુરાવા માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાત માટે માર્કશીટ તથા પ્રમાણપત્ર, ડિગ્રી સર્ટિફિકેટ, અનુભવનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, contact number, E P I C card, Aadhaar card તથા પાન કાર્ડનો મિત્રો સંપૂર્ણ માહિતી ડોક્યુમેન્ટ જોશે મિત્રો અપલોડ કરવાના રહેશે. ઉક્ત જગ્યાએ પૈકી જે જગ્યાઓમાં રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ જરૂરિયાત હોય તો તેની ગુજરાતમાં કાઉન્સિલ રજિસ્ટ્રેશનની સર્ટિફિકેટની નકલ ફરજિયાત પ્રમાણે લાવવામાં રહેશે. મિત્રો, અહીં આપવામાં આવે છે મિત્રો મ્યુનિસિપલ કમિશનર, સુરત મહાનગરપાલિકા. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી અપડેટ જોતી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેવી. જય હિન્દ, જય ભારત.